હાલો. એટલે હું તમને ટૂંકમાં એટલું વર્ણન કરું છું કે હું જે કરી શકું એ તમે કરી શકો છો, જો આત્મવિશ્વાસ હોય તો. કારણ કે હું તમારી જેવો જ છું. બધા આ ગામના આજુબાજુમાં ઊભા જ છે, એમને પૂછજો. હવે મારો ટાઈમ થાય એટલે નોકરી જવો જ છું. અને હમણાં થોડીક વાર પહેલા જોયું મારા શેઠે આવીને જ્યાં દયા છે એને આપણને મળવાનું મન થાય. સમજાય કે મેં ક્યારે ભગવાન પાસે એવું ન માગ્યું અને માગતાય નહીં. જો ડાયા હોય તો માગતાય નહીં, કે એને એવું કહેજો કે તારી મરજી હોય એ આપ, નકર અમના કાંડામાં એટલું જોર આપજે કે અમે મહેનત મજૂરી કરીએ છીએ. કારણ કે કોઈ પણ વસ્તુ કાયમ ટકી નથી રહેવાની. આ લખી રાખજો, રહેશે. કોઈ ભગવાને આ આ જગ્યા ધરતી રહી એ વસ્તી વધી તે શું એનું ક્ષેત્રફળ વધારી દીધું? ધરતી એટલી ને એટલી જ છે. કોકના બાપા પાસે ત્રણસો વીઘા એ હતી તો એને વેચીને કોકે કરી દી. અને કાલ આપણી પ્રજા નફાવટ થશે એ વી વીઘા વેચી નાખવાની. એટલે એની હાટું હું કામ દોડો છો? આ બચત કરવી જરૂરી છે. હું એવું નથી કહેતો કે વેડફી નાખજો, બચત એ કરજો, પાંચ પચીસ રૂપિયા લેખે વાપરજો, ખોટા ફજેતામાં ના વાપરતા. ક્યાંક તમને નીકળ્યા કોઈ એવો પીડિત જોયો, તમારું મન થયું તો ભગવાને તમને સગવડ આપી કે એ વરસાદનો કે ટાઢનો પીડાય છે, તો સીઝન ને લક્ષી તમને એમ થાય વસ્ત્ર તો તમે પહેર્યું છે એ આપી દેજો, ભગવાન તમને આપી દેશે. સમજાય? કારણ કે જે દિવ્ય આત્માઓ રહ્યા સાધુ સંતો, એ આ બધું કરીને જ્યાં સારે એ કંઈક થયા છે. ભાઈ આપણે કશું કરવું નથી, ગામની ખોદણી કરવી છે જાપે બેઠા બેઠા, અને પછી કે ભગવાન મારી આમો જોતો નથી. પણ એટલે જ નથી જોતો, તું જો થોડોક મોટો થયો તો તું કોઈને પાવા દે. એટલે આપણી વિચાર શ્રેણીમાં ફેર છે. પણ પરમાત્મા પાસે એવું માગવું કે જો તે મને મનુષ્ય બનાવ્યો છે અને હું કંઈક એવા સારા કામનો નિમિત્ત બનું તો મને કંઈક એવી તાકાત આપજે. બધે પૈસા વાપરવા એવું જરૂરી નથી.
આપણને જે કઈ આપ્યું અને કઈ ના આપી શકો ને તો કોકને શરીરથી મદદરૂપ થઈ જજો, હૃદયથી પ્રેમ કરજો, કે એનું સારું ઈચ્છજો. સમજાય ને? કે એનું સારું ઈચ્છજો. અને કઈ ના થાય તો ગામમાં મૂંગા મરજો, કોકના ટાંટિયા નાખ્યા હતા. આ મોટો ધર્મ છે. સમજાય? કેટલા સમજાણું? હાથ ઊંચો કરો. આ મોજ ચાર પાંચ બેઠા ના સમજાણું ભાઈ? આ દાઢી વાળા ભલા હમણાં આટલું હું મને બોલવાના આળા ના થઈને તમને હાથ ઊંચો કરવા, આને કરતા હું અહીંયા બેઠા હોત તો મને શરમ ના લાગે? બોણી બગાડી ભલામણ. એટલે જે કઈ આયા છો, આપણે પરમાત્માને એ જ કહેવાનું કે અમે જે જે પરિસ્થિતિમાં પીડાવી છે એ તને બધી ખબર છે. સાચું કે ખોટું? પણ અમને આ પીડામાંથી બહાર નીકળવાનો ક્યાંક માર્ગ આપજે, અમે આ દુર્દશામાંથી નીકળી જઈએ એવી અમને સહન શક્તિ આપજે. આટલું અમારા માટે અહીં આયા છે, કરજે. અને જો આ જે હું બોલું છું, આજની તમારી જે વ્યાધિ ઉપાધિ પરિસ્થિતિ છે એ જાઓ ને પચીસ દાડામાં તમને એમાં ફેરફાર લાગે તો જ પાછા આવજો, નકર અહીંયા આવતા. કારણ કે હું કોઈ દી કોઈને એવું કહેતો જ નથી કે હજુ છ મહિના જુઓ ને હજુ છ મહિના જુઓ. જો તમને એની ઉપર ભરોસો હોય છે તમે આપો છ મહિના આવશો. મારું હું કામ કેવું? ચોખીન ચટ વાત કરું, તમને પોહાય તો આવજો, ના હોય કઈ નહીં. જય ગોપાલ. કે મને કોઈ એવી ભીડ ભેગી કરવી નથી ને આ અમારે કઈ બેલેન્સ ભેગું નથી કરવું. જે કઈ તમારી જેવા દાન પેટી મૂકી છે તો એ ખોલીને આવે એને પ્રસાદીમાં રોજ વાપરી નાખી. અહીંયા અમે આટાનો ન લઈ જતા કોઈ. આ રાત દાડો રહેવા વાળો જો અમને આમાં સો રૂપિયા ઉપાડતા ભાળી ગયો એ બતાવો, કશું લેવાનું જ નથી, કારણ કે અમે એના માલિક નથી. એક અમે એના નિમિત્ત બન્યા છીએ કે આવવા વાળાની પરમાત્મા એવું કહેશે કે સેવા કરજો અને એ સેવા જો તમારી પાકી જશે તો ક્યારેય હું તમને માગવા જેવું રહેવા નહીં દઉં. અમે ક્યારેય માગ્યું જ નથી, દાદાને ક્યારેય નથી કીધું. નકર અમે રોજ સેવા કરી, દાદા ના કે આટલા બધા માણાના વાસણ ધોવી છે, ખવડાવી છે, મને કઈ સારી નોકરી આપજે. જેટલી લાયકાત હતી એ આપી દીધી. જાજુ ભણ્યો જ નથી તો સારી સરકારી નોકરી છે માગી. વાત ખોટી એમ કે આપણી લાયકાત જેટલું મગાય ને.
ખિસ્સામાં ખારી સિંગે ના હોય ને આપણે પછી કાજુ બદામની વાત કરવા જઈ નકામું છે. એમ એવું છે કે પરમાત્માને એવું જ કહેવાનું છે, તારી મરજી હોય. કારણ કે ઘણી વાર એવી સંપત્તિ આવતી હોય કે જે આપણે જીરવી નાખી ગેરમાર્ગે જતા રહીને આપણે તોય તબાહ થઈ જઈએ, તો એવી સંપત્તિ ના આપે સારું કે જોતી હે. આ એમ હાડા ચોપાઈ ઉકાળામાં છે વીસ ની ઠેલી મારી. એટલે જે કઈ દાદાના માધ્યમથી, કારણ કે હું ક્યારેય વાંચી જ નથી બોલતો, બધાને કહું છું જાદુ ભણેલો નથી, પણ આજ આ અમારા પ્રયાસથી અસંખ્ય પરિવારો વ્યસન મુક્ત થયા છે. અને મેં હમણાં, કારણ કે મારી પાસે તો પાછું કોક એમ કે ભાઈ તમે દોઢ લાખ ના બંધ કરાયો તો છે, હા તો અમને અઠવાડિયા ટાઈમ આપજો, એ દોઢે દોઢ ને એમાં બોલાવી લઈશું, તમારા મોઢે સાંભળી લઈશું. સમજાય? ઘણા એવા આવે કે એવું કે અમે આ બીજી વાર આયા, હજુ અમાર દારૂ બંધ નથી થયું, પણ તે તારા અંદર રહેલો પરમાત્મા જગાડ્યો, તે મનોબળ વાપર્યું. તો ચાર વાગ્યાનો ઘડિયાળમાં જોતો હોય, હટ છ વાગે જ હું ઠેલી મારવા જઉં, ત્યાં જ બંધ થાય નહીં થાય. જેને કંઈક હાલવાની અપેક્ષા કરી, બે ડગલા માંડ્યા તો પરમાત્મા આંગળી ચાલીને હલાવવા આવે છે. ભગવાને તમને લખી નતું આપ્યું કે વીના ખાટી આપી જોઈ, તો હવે એના દોષી હું કામ ઠેરાવો છો? સાચું કે ખોટું? અને હું તો કહું, જોઉં ઘણા તો વારસાગત હોય, બાપ કરતા બેટો વધુ હોય, બાપ બે ઠેલી મારે, છોકરો ચાર મારે, ચડિયાતું મળ્યું, નવાઈ લાગે, વ્યાજ સાથે વળ્યું, બે સામે સામે ધમાચકડી બોલે, આજુબાજુ ચાર ઘરવાળા શાંતિ ખાવાના દે, મહેમાન આવ્યા હોય તો નાહી જાય. આ હું તો કે આપણે શરમાઈને કેવું પડે કે અમારે રોજનું છે, તમારા માટે નવાઈ છે. એટલે આ બધું સનાતન સત્ય બોલું છું કે આવું બધું થાય જ છે, ના થતું હોય મન કોણ તેમ ગપ્પા મારે છે. હા, એ તો જેના પાડોશમાં બંધાણી રહેતો હોય એને ખબર પડે. આનો કઈ ટાઈમ નક્કી હોય, ત્રણ વાગે એલા ગાય તો તમને હું આના જેવા હોય તો. એટલે આ બધી વસ્તુ એવી છે. પણ જેને હૃદયના ભાવથી માનું છું, જેની દયા છે, અને ઘણાને એના આશીર્વાદ. અને હું એવું નથી કહેતો કે આ દાદા જ આશીર્વાદ આપે છે, એ મનમાંથી ગ્રંથિ કાઢી નાખજો કે જો કદાચ તમારી અહીંયા ભાવના પહોંચી જાય, તમારી અહીંયા આગળ નાભીની ખબર પહોંચી જાય, તો દાદા એવું જ કહે છે કે હું એ બધું નથી કરતો, પણ તમારા આરાધ્ય દેવ તમારી કુળદેવી પાસે જ આ કામ કરાવું છું, હું નથી કરતો.
એને એ જય ક્યારે નથી લીધો હું જ કરું છું. એ એવું જ કહે છે, કળ વગર ક્યાંય બળ નથી. ઘણી જગ્યાએ જાઓ, તમને કહે છે ને કે તમારા મઠમાં માતાજી જ નથી, તો એમાં આટલા બધા મોટા ચમના થયા. તમારી કુળદેવી છે જ નહીં. હા, કદાચ અમારા ઘડિયાના પાપ હોય છે, કંઈક વાંધો વચકો પડ્યો હોય છે, બાકી અમારી માં ના હોય એવું બને નહીં, નકર અમે જીવતા ના હોય. સાચું કે ખોટું?